સુરત શહેરની તેતાળીસ શાળા અને બાવીસ કોલેજના વિદ્યાર્થીઓ હાથમાં ટ્રાય કલર બેન્ડ સાથે ક્લીન સિટી, ગ્રીન સિટી અને સેફ સિટીનો સંદેશ સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડથી વાય જંકશન અને ત્યાંથી ચોસઠ જોગણી માતાના મંદિર સુધીના પંદર કિલોમીટરના વિસ્તારમાં ત્રીસ બ્લોકમાં માનવ સાંકળ રચાઈ. સુરત શહેરમાં આજે માનવ સાંકળ યોજવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ રચવામાં આવી હતી. તેતાળીસ શાળા અને બાવીસ કોલેજના વિદ્યાર્થીઓએ માનવ સાંકળ રચી હતી. વિદ્યાર્થીઓ દ્વારા પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ રચવામાં આવી હતી. આશરે ચોવીસ હજાર વિદ્યાર્થી હાથથી હાથ જોડી ટ્રાયકલર બેન્ડ સાથે સુંદર દ્રશ્ય જોવા મળ્યા હતા. ટ્રાયકલર બેન્ડ બાંધી ગ્રીન સિટી, ક્લીન સિટી અને સેફ સિટીનો મેસેજ આપ્યો છે. સુરત શહેર પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા સંયુક્ત રૂપે કાર્યક્રમનું આયોજન કરાયું છે. પ્રધાનમંત્રીની આગમન પહેલા સ્વચ્છતા સહિત મેસેજ આપવાનો પ્રયાસ કરાયો છે. આ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમંત્રી મુકેશ પટેલ અને મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ હાજર રહ્યા હતા. પોલીસ પરેડ ગ્રાઉન્ડથી વાય જંકશન અને વાય જંકશનથી ચોસઠ જોગણી મંદિર સુધી માનવ સાંકળ રચવામાં આવી હતી. પંદર કિલોમીટરની માનવ સાંકળ ત્રીસ બ્લોકમાં રચવામાં આવી હતી.